નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને આપણે આજે વાત કરવાના છીએ એક ખાસ મુદ્દા પર, જે હાલમાં જે હિસાબે આપણે જોયું કે થોડા સમય પહેલા જ્યારે ભારતના જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે હુમલો થયો હતો તેને લઈને જમ્મુ અને કાશ્મીરના શ્રીનગર લીડવાસમાં જણાવી દઈએ કે સોમવારે સેનાએ ત્રણ પાકિસ્તાની આતંકવાદીઓને ઠાર માર્યા હતા. ભારતીય સેનાના ચિનાર કોર્પ્સ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી. જણાવી દઈએ કે આમાં ભારતીય સેનાને મોટી સફળતા મળી છે. પહેલગામ હુમલાનો જે માસ્ટર માઇન્ડ છે Hashim Musa, તેને ઠાર કરી દેવામાં આવ્યો છે. ઓપરેશન મહાદેવમાં ત્રણ પાકિસ્તાની આતંકવાદી માર્યા ગયા છે. ત્યારે આજે પ્રેસ કોન્ફરન્સ સેના તરફથી કરવામાં આવશે સાંજે. આ હાલ એક મહત્વના જે સમાચાર આજે જે સામે આવ્યા હતા, જે આજે આપણે પહેલગામ હુમલાને લઈને જે આજે લોકસભામાં જે આજે લોકોનું સત્રમાં જે ચર્ચા થવાની હતી અને તેના જ વચ્ચે આજે આપણે વાત કરીએ તે એના વચ્ચે જ આજે હાલ એ સમગ્ર ઘટનાને લઈને અને એમાં જ આજે જે સમાચાર સામે આવ્યા છે કે જે ત્રણ આતંકવાદીઓ હતા તેને ઠાર કરી દેવામાં આવ્યા છે. જે આપણે જણાવી દઈએ કે જમ્મુ અને કાશ્મીરના શ્રીનગર લીડવાસમાં સોમવારે સેનાએ સેનાને એક મોટી સફળતા મળી છે અને સેના તરફથી જે Operation Mahadev હાથ ધરવામાં આવ્યું હતું તે ઓપરેશન મહાદેવમાં એ સેનાએ જે ત્રણ આતંકવાદી હતા, જેનું નામ જણાવી દઈએ સુલેમાન જે હતો એક તે, અને એની સાથે આસિમ યાસિર જે છે તે, અને એક જે બીજો એની સાથે હતો મુસા, જે પાકિસ્તાનથી, આમાંથી બે જણા જે હતા તે પાકિસ્તાનના હતા. જે હિસાબે માહિતી મળી રહી છે તે ત્રણે ત્રણને આજે ઠાર કરી દેવામાં આવ્યો છે અને હાલ આ સમગ્ર ઘટના પર અત્યારે તે બધાની નજર છે. બીજી તરફ આપણે વાત કરીએ તો જમ્મુ કાશ્મીરની જે જગ્યા છે, જે વિસ્તાર છે, તેમાં હાલ ભારતીય સેના તરફથી અત્યારે જણાવી દઈએ કે ત્યાં અત્યારે સેનાને વધારી દેવામાં આવ્યું છે. સેના તરફથી કાર્યવાહી કરવામાં આવી રહી છે. Operation Mahadev હેઠળ આ તમામ કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે માર્યા ગયેલા જે આતંકવાદીઓ હતા તે લોકોમાં પહેલગામ હુમલાનો મુખ્ય આરોપી Hashim Musa પણ સામેલ છે. અને જો કે સેનાએ આ વાતની સત્તાવાર પુષ્ટિ કરી નથી, પણ જણાવી દઈએ કે આતંકવાદીઓ પાસેથી અમેરિકન બનાવટના M four carbine, A K forty seven, સત્તર રાઇફલ પણ મળી આવ્યા છે અને આ ઉપરાંત ઘણી અને શંકાસ્પદ વસ્તુઓ પણ મળી આવી છે. સેનાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આતંકવાદીઓને ઓળખવાના પ્રયાસો ચાલુ છે. ત્યારે Operation Mahadev અંગેની માહિતી આજે સાંજ સુધીમાં આપવામાં આવશે તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે. ભારતીય સેનાના અધિકારીઓએ જણાવ્યું હતું કે ગુપ્ત માહિતી બાદ સર્ચ ઓપરેશન જે છે તે શરૂ કરવામાં આવ્યો હતો અને આ દરમિયાન દૂરથી બે વાર ગોળીબારનો અવાજ સંભળાયો હતો. ત્યારે વિસ્તારમાં સુરક્ષા દળોની તૈનાતી વધારી દેવામાં આવી છે અને હરવાન વિસ્તારમાં દાચીગામ નેશનલ પાર્ક પાસે આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે એન્કાઉન્ટર ચાલી રહ્યું છે.
તો હાલ આજે આ એક મોટા સમાચાર જે સામે આવ્યા છે. આપણા જે ભારતીય સેના છે તે સેનાને આજે એક મોટી સફળતા મળી છે. તે સફળતાની અંદર આપણે વાત કરીએ આજે તો જે ત્રણ આતંકવાદીઓ છે, અમે દ્રશ્ય બતાવી રહ્યા છે ટેલિવિઝન સ્ક્રીન પર, આપ જોઈ શકો છો, જે ત્રણ આતંકવાદીઓ છે તે લોકોને હાલ આજે ઠાર કરી દેવામાં સફળતા મળી છે. અને ભારતીય સેનાને આ એક જણાવી દઈએ કે મોટી સફળતા ગણાય તે પ્રકારની આજે એક સફળતા મળી છે. હાલ આપણે આ વાત કરીએ હુમલાની, જે હુમલો થયો હતો તે પછી તે પછી ભારતીય સેના તરફથી કાર્યવાહી કરવામાં આવી હતી. ભારતીય સેના જે છે એના પછી એક ઓપરેશન સિંદૂર નામનો ઓપરેશન હાથ ધર્યો હતો અને તેમાં જણાવી દઈએ કે લગભગ અઢાર દિવસ પછી ભારતીય સેનાએ જે કાર્યવાહી કરીને અને જે કાયદેસરના પગલાં જે લીધા હતા, પાકિસ્તાનમાં જઈને જે અમુક જે જગ્યાઓ હતા, જે આતંકવાદીઓના જે ઠેકાણાઓ હતા તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. અને તે હુમલા પછીની આપણે વાત કરીએ તો આજે જ્યારે ત્રણ આતંકવાદીઓ છે જે પાકિસ્તાનથી આવેલા હતા, એમાંથી બે આતંકવાદીઓ, જે હિસાબે માહિતી મળી રહી છે કે બે આતંકવાદીઓ જે ત્યાં પાકિસ્તાન હતા ને એમાં સૌથી મેન હતું જે મુસા, તે મુસાને આજે ઢેર ઠાર કરી દેવામાં ભારતીય સેનાને સૌથી મોટી આજે સફળતા મળી છે. તો હાલ આજે આપણે વાત કરીએ હવે તો હુમલા બાદ ધરાયેલી આ તપાસમાં જે તપાસ હાથ ધરવામાં આવ્યો હતો તેમાં જણાવી દઈએ કે ત્રણ આતંકવાદીઓ જે હતા તેનું નામ બહાર આવ્યા હતા. ચોવીસ એપ્રિલના રોજ અનંતનાગ પોલીસે ત્રણ સ્કેચ જાહેર કર્યા હતા અને ત્રણેય આતંકવાદીના નામ અનંતનાગના આદિલ હુસૈન ઠોકેર, હાશિમ મુસા ઉર્ફે સુલેમાન અલી ઉર્ફે તલહાભાઈ હતા અને મુસા અને અલી પાકિસ્તાની છે. મુસા પાકિસ્તાનના સ્પેશિયલ સર્વિસ ગ્રુપમાં કમાન્ડો રહી ચૂક્યો છે અને તેના પર જણાવી દઈએ કે આ મહત્વની વાત છે, વીસ લાખ રૂપિયાનું ઇનામ પણ રાખવામાં આવ્યું છે. અને હાલમાં એ સ્પષ્ટ નથી કે એનઆઈએ દ્વારા ધરપકડ કરાયેલા જે બે આરોપીઓ છે તે આ ત્રણ આતંકવાદીઓના નામ જાહેર કર્યા છે કે અન્ય કોઈ આતંકવાદીઓના, પરંતુ જણાવી દઈએ કે આ સેનાએ જે જણાવ્યું હતું કે આ કાર્યવાહી Operation Mahadev હેઠળ કરવામાં આવી હતી. અને ત્યારે મળતી માહિતી પ્રમાણે માર્યા ગયેલા આતંકવાદીઓમાં પહેલગામ હુમલાનો મુખ્ય આરોપી જે છે હાશિમ મુસા તે પણ સામેલ છે. અને જોકે સેનાએ આ વાતની સત્તાવાર પુષ્ટિ કરી નથી અને જોકે હાલ જે માહિતી હમણાં હાલ સામે આવી રહી છે કે એમાં સેના તરફથી કાર્યવાહી કરવામાં આવશે અને જે માહિતી છે તે ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે. જણાવી દઈએ કે આ આતંકવાદીઓ પાસેથી અમેરિકન બનાવટનો M four carbine, A K forty seven, સત્તર રાઇફલ ગ્રેનેડ પણ મળી આવ્યા હતા અને આ ઉપરાંત ઘણી અન્ય શંકાસ્પદ જે વસ્તુઓ છે તે પણ મળી છે. ત્યારે સેનાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આતંકવાદીઓને ઓળખવાના પ્રયાસો ચાલુ છે. Operation Mahadev અંગેની માહિતી આજે સાંજ સુધીમાં મીડિયાને આપવામાં આવશે. અને ત્યારે ભારતીય સેનાના અધિકારીઓએ પણ જણાવ્યું છે સાથે સાથ કે જે વિસ્તાર છે કે જ્યાં ગુપ્ત માહિતી બાદ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન દૂરથી બે વાર ગોળીબારનો અવાજ એમને સંભળાયો હતો ને તેના પછી આપણે વાત કરીએ તો તેના પછી ભારતીય સેના તરફથી કાર્યવાહી કરવામાં આવી હતી અને જે લોકો હતા તે લોકોને જે ઠાર કરી દેવામાં આવ્યો છે. જે આતંકવાદીઓ ત્યાં હતા તે આતંકવાદી લોકોને ઠાર કરી અને એના પછી હાલ આ સમગ્ર મામલામાં જે બીજા લોકો છે તેની પણ હમણાં હાલ તપાસ થઈ રહી છે. જણાવી દઈએ કે હરવાન વિસ્તારમાં જે દાચીગામ નેશનલ પાર્ક છે તેની આસપાસમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે એન્કાઉન્ટર હજુ પણ ચાલુ ચાલી રહ્યું છે અને ત્યારે હુમલા બાદ આજે હાથ ધરવામાં આવેલી તપાસમાં ત્રણ આતંકવાદીઓના નામ બહાર આવ્યા હતા અને હાલ એના પછી જે છે તેમાં પોલીસ તરફથી અને જે આપણે સેના છે, ભારતીય સેના, તે લોકો તરફથી જે કાર્યવાહી કરવામાં આવી છે અને એ કાર્યવાહીના અંદર હાથ ધરવામાં જે આવેલો હતો તેમાં જણાવી દઈએ કે આ જે આપણે ભારતીય સેના છે તેમને મોટી સફળતા હાથ લાગી છે. હુમલા બાદ હાથ ધરાયેલી તપાસમાં ત્રણ આતંકવાદીઓના નામ જે સામે આવ્યા હતા તેમાં હાશિમ મુસા, આદિલ હુસૈન ઠોકેર અને જે Hashim Musa ઉર્ફે સુલેમાન અને સૌથી ત્રીજો જે છે તે અલી ઉર્ફે તલહાભાઈ, આ ત્રણે ત્રણને આજે ભારતીય સેનાએ ઠાર કરી દીધો છે. તો હાલ આ મહત્વપૂર્ણ આજે એક જાણકારી જો સામે આવી છે, તસવીરો મેં બતાવી રહ્યા છે, ટેલિવિઝનની સ્ક્રીન પર જોઈ શકો છો. આ ત્રણ આતંકવાદીઓ છે જે લોકોએ સમગ્ર જે પહેલગામમાં જે હુમલો થયો હતો તેમાં સમગ્ર ઘટનાને આ લોકોએ અંજામ આપ્યો હતો અને આ લોકો સાથે બીજા કોણ કોણ હતા તે લોકોની તપાસ ચાલુ છે. તેમાં ભારતીય સેના અત્યારે હાલ કાર્યવાહી કરી રહી છે અને એ કાર્યવાહીના અંતે જ આજે જણાવી દઈએ કે એ કાર્યવાહી હેઠળ આજે જે તપાસ ચાલી રહી હતી તેમાં સેનાને એક ગુપ્ત માહિતી મળી હતી કે જે આતંકવાદીઓ છે તે એક વિસ્તારમાં જે જંગલ છે તે વિસ્તારમાં એ લોકો છુપાયેલા છે અને ત્યારે ભારતીય સેના તરફથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને જ્યારે ભારતીય સેના ત્યાં આસપાસ પહોંચી ત્યારે તેમને દૂરથી ગોળીબારનો અવાજ સંભળાયો હતો અને તેને જ તેને તપાસ કરતા કરતા એ લોકો આતંકવાદીઓ સુધી પહોંચ્યા અને જે આ ત્રણ આતંકવાદીઓ છે તે લોકોને ઠાર કરવામાં એ લોકોને મોટી સફળતા મળી છે.
તો હાલ આજે આ મહત્વની જાણકારી જે સામે આવી છે જણાવી દઈએ. અને એના પછી આજે એક મહત્વપૂર્ણ મુદ્દો એ પણ છે કે જે આજે લોકસભામાં આજે જે સત્ર છે તેમાં આ ઓપરેશન સિંદૂરને લઈને જે આજે વાતચીત થઈ હતી અને એમાં પણ એક વસ્તુ જે સામે આજે નીકળીને આવી છે, સત્ર શરૂ થાય એની પહેલા જ કોંગ્રેસ તરફથી ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા હતા અને એમાં સૌથી મહત્વનું એ છે કે કોંગ્રેસ તરફથી જે સેના છે તે સેના કરતા પાકિસ્તાન પર વધુ એ લોકો ભરોસો કરતા હોય, વધુ વિશ્વાસ હોય તે પ્રકારનું ક્યાંક ને ક્યાંક જોવા મળ્યું હતું. કારણ કે જે કોંગ્રેસના પી ચિદમ્બરમ છે, ચિદમ્બરમ તરફથી જે એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યો છે તે સ્ટેટમેન્ટમાં જણાવી દઈએ કે એમણે કહ્યું છે કે પહેલગામ આતંકીઓ પાકિસ્તાની હતા એવા એનઆઈએ પાસે કોઈ પુરાવા નથી. એટલે કે એમનું કહેવાનો મતલબ એ છે કે જે એનઆઈએ એનઆઈએ છે, આપણી દેશની જે સેના છે તે સેના કરતાં પણ વધુ એ લોકોને જે પાકિસ્તાન છે તે પાકિસ્તાન પર ક્યાંક ને ક્યાંક ભરોસો એ લોકો કરી રહ્યા છે, પાકિસ્તાન પર વધુ વિશ્વાસ કરી રહ્યા છે. કારણ કે સેના પર જ્યારે કોઈ સવાલ ઉઠાવે છે તે સૌથી મહત્વનું છે કે આપણે આપણા દેશમાં રહીને અને એના પછી જે સેના તરફથી કાર્યવાહી કરવામાં આવી રહી છે સેના પર સવાલ ઉઠાવે તે ક્યાંક ને ક્યાંક એ ખોટું છે. અને એના પછી આજે જે રાજનાથસિંહ છે, આપણા દેશના જે રક્ષામંત્રી, તેમના તરફથી જે અમુક સ્ટેટમેન્ટ આવ્યા હતા તે પણ હું જણાવી દઉં આપને કે રાજનાથસિંહે આજે કહ્યું કે ઓપરેશન સિંદૂર રોકાયું છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે પૂરું નથી થયું. જી હા, જણાવી દઈએ કે રાજનાથસિંહે આજે કઈ જાહેર સભામાં આજે એમણે કહ્યું છે, જે લોકસભામાં જે આજે ચાલતી હતી સેશન, તે સેશનના વચ્ચે એમણે એમ પણ કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હમણાં હાલ ફક્ત રોકાયું છે, પૂર્ણ નથી થયું. બીજી વસ્તુ કે એમણે એ પણ કહ્યું છે કે જરૂર પડશે તો અમે ઘરમાં ઘૂસીને પણ મારીશું. અને જે હિસાબે આપણે હાલ અત્યારે જોયું છે કે જે બે હજાર ચૌદ પછી ઘણા બધા બે ત્રણ વખતે આપણે એવું થઈ ગયું છે કે જે દેશમાં જે આતંકવાદીઓ છે હુમલો કરે છે, ભારતીય લોકો આવે છે આપણા દેશમાં હુમલો કરીને અને પાછો જે ભાગી જાય છે, અને એ લોકોને એવું લાગે છે કે એ લોકો ત્યાં જઈને એ લોકો પોતાના દેશ જઈને પાકિસ્તાન જઈને એ લોકો કદાચ જો બચી જશે, પરંતુ હવે આ દેશમાં જે છે આપણા દેશના જે લોકો છે, દેશના જે સત્તા છે, દેશના જે નાગરિકો છે તે લોકો હવે એ વસ્તુ ચલાવવા બિલકુલ બી નથી માંગતા. અને એના પરિણામ સ્વરૂપે જ અત્યારે હાલ જે હિસાબે આપણે જોતા છીએ કે આપણા દેશમાં હાલ જે હિસાબે એક નવી પહેલ શરૂ થઈ છે કે જરૂર પડશે તો અમે ઘરમાં ઘૂસીને ચોક્કસથી મારીશું. અને હાલમાં જે પહેલગામ હુમલો થયો હતો એના પછી જે હિસાબે ભારતીય સેનાએ કાર્યવાહી કરી હતી, પાકિસ્તાનમાં જઈને જે હિસાબે ત્યાં એ લોકોનું જે પાકિસ્તાન જે આતંકવાદીઓનું જે ઠેકાણો હતો, જે અડ્ડાઓ હતા તે તમામે તમામને વેરવિખેર કરી નાખ્યા હતા. અને તેના પછી એક આજે ત્રીજું સ્ટેટમેન્ટ હતું રાજનાથસિંહનું, એ પણ જણાવી દઉં કે આજનું ભારત અલગ રીતે વિચારે છે. એમણે સાફ ક્લિયર કીધું છે કે આજનું જે ભારત છે તે એક અલગ રીતે વિચારે છે અને હવે અમે સુદર્શન ચક્ર ઉઠાવી લીધું છે. આ એક ચોક્કસપણે જે આપણે જે જણાવી દઈએ કે જે ભારતીય સેના છે તે સેનાને એમને બિરદાવ્યો છે, સેનાના કામને બિરદાવ્યા છે અને જે આતંકવાદીઓ છે, જે લોકો હુમલો કરે છે તે લોકોને એકદમ ક્લિયર એમને મેસેજ એક આપી દીધું છે કે જો હવે આ પ્રકારનું કોઈ પણ કંઈ કામ થાય કે કોઈ પણ જો આ પ્રકારની ગતિવિધિ થાય તો એના ઉપર રોક લગાવવા માટે, એને નિયંત્રણ કરવા માટે આપણા ભારતના જે સેના છે તે સેના તૈયાર છે. જરૂર પડશે તો એ લોકો ઘરમાં પણ ઘૂસશે અને ઘરમાં ઘૂસીને મારશે પણ. તો જણાવી દઈએ, આજે જમ્મુ અને કાશ્મીરના શ્રીનગરના જે Lidwas છે તેમાં સોમવારે સેનાએ ત્રણ પાકિસ્તાની આતંકવાદીઓને ઠાર માર્યા હતા. એટલે કે આજનો દિવસ આજે ત્રણ જે પાકિસ્તાની જે આતંકવાદીઓ હતા તે લોકોને ભારતીય સેનાએ ઠાર કરી દીધું છે. હાલ એક મોટી સફળતા આજે મળી હોય તે પ્રકારે આજે માહોલ છે. જણાવી દઈએ કે પહેલગામ હુમલાનો જે માસ્ટર માઇન્ડ હતો તે પણ આજે ઠાર થઈ ગયો છે. પહેલગામ હુમલાનો માસ્ટરમાઇન્ડ Hashim Musa હતો અને જેને આજે ભારતીય સેનાએ ઠાર કરવામાં ભારતીય સેનાને એક ખૂબ જ મોટી સફળતા મળી છે. એના પછી ભારતીય સેનાના જે જણાવી દઈએ કે સૌથી મહત્વની વાત, ભારતીય સેનાના ચિનાર કોર્પ્સ દ્વારા આ સમગ્ર માહિતી આપવામાં આવી હતી. જે સેના છે તે સેનાએ જણાવ્યું હતું કે આ કાર્યવાહી Operation Mahadev હેઠળ કરવામાં આવી હતી. ત્યારે મળતી માહિતી પ્રમાણે પણ જણાવી દઈએ કે માર્યા ગયેલા જે આતંકવાદીઓ છે તે આતંકવાદીઓમાં પહેલગામ હુમલાનો મુખ્ય આરોપી Hashim Musa પણ સામેલ છે. અને જો કે સેનાએ આ વાતની સત્તાવાર હાલ પુષ્ટિ નથી કરી, પરંતુ જે હિસાબે હાલ જે પોલીસ છે, જે ત્યાંના સ્થાનિક તંત્ર છે, જે લોકો સ્કેચ જાહેર કર્યા હતા અને સ્કેચ પછી આજે જે હિસાબે જે લોકો આતંકવાદીઓ આજે માર્યા ગયા છે તે લોકોના તસવીર જે મેચ કર્યા છે એના પછી આજે આ વસ્તુ સામે નીકળીને આવી છે કે જે આ આતંકવાદીઓ છે જેને તસવીરે મેં બતાવી રહ્યા છે, આપ ટેલિવિઝન સ્ક્રીન પર જોઈ શકો છો, એ લોકો આતંકવાદીઓને આજે મારવામાં ભારતીય સેનાને સફળતા મળી છે. આતંકવાદીઓ પાસેથી એ પણ મહત્વની વાત છે કે અમેરિકન બનાવટનો M four carbine, A K forty seven, સત્તર રાઇફલ ગ્રેનેડ પણ મળી આવ્યા છે અને આ ઉપરાંત ઘણી બધી એવી અન્ય શંકાસ્પદ જે વસ્તુઓ છે તે પણ મળી આવી છે. સેનાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આતંકવાદીઓને ઓળખવાના પ્રયાસો સતત ચાલુ છે. તો Operation Mahadev હેઠળ આ સમગ્ર આજે કાર્યવાહી કરવામાં આવી છે. જણાવી દઈએ કે આ Operation Mahadev અંગેની આજે સાંજ સુધીમાં મીડિયા સમક્ષ સત્તાવાર માહિતી આપવામાં આવશે તે પ્રકારની હાલ જે માહિતી સામે આવી રહી છે તેમાં. અને બીજી વસ્તુ જણાવી દઈએ કે ભારતીય સેનાના અધિકારીઓએ એ પણ જણાવ્યું હતું કે ગુપ્ત માહિતી બાદ સર્ચ ઓપરેશન જે છે તે શરૂ કરવામાં આવ્યો હતો અને તે દરમિયાન જ દૂરથી બે વાર ગોળીબારનો અવાજ એમને સંભળાયો હતો.
તો હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અજય જાંડિયાલ. અજય, આપનું आपका स्वागत है हमारे साथ। और सबसे पहले आप ये बताइए, आज ये जो सेना को आज एक बड़ी सफलता हाथ लगी है, इसके बारे में अभी वहां पे क्या जानकारी अभी सामने निकल के आई है?
देखिए, बिल्कुल ये एक बड़ी सफलता है क्योंकि लश्कर तैयबा का जो ऑफशूट है टी आर एफ, उस आतंकी संगठन के तीन आतंकियों को सुरक्षा बलों ने आज मार गिराया है। दरअसल जानकारी के मुताबिक ये दाचीगाम का एक सेंचुरी का इलाका पड़ता है श्रीनगर शहर से ठीक ऊपर पहाड़ के, वहां पर सुरक्षा बलों को पिछले काफी दिनों से इनपुट था कि यहाँ कुछ आतंकियों की मूवमेंट को देखा गया है, जिसके बाद वहां पे ऑपरेशन चल रहा था। और आज जैसे ही सुरक्षा बलों को पुख्ता जानकारी मिली कि जंगल के भीतर एक ग्रुप आतंकियों का छुपा है, उन्होंने तुरंत जो है वहां पे ऑपरेशन को शुरू किया और उसी दौरान जो है मुठभेड़ जब शुरू हुई, मुठभेड़ में तीन आतंकी जो है वो मार गिराए गए हैं। अब जो सूत्र बता रहे हैं उसके मुताबिक ये जो मारे गए आतंकी हैं, इनमें एक आतंकी जो है वो आ, आ, आपको बता दूं कि जो आ, मूसा है, यानी कि Hashim Musa, और जो बताया जा रहा है कि शायद आ, जो पहलगाम हमला हुआ था आतंकियों का, सुरक्षा बल जो टूरिस्ट पे हमला हुआ था, उसका एक मास्टरमाइंड है, जबकि दूसरा आतंकी यासिर और अबू हमजा नाम के तीन आतंकी जो हैं वो हैं। अब सुरक्षा बल इस चीज को पता लगाने में लगे हैं कि ये आतंकी जो हैं ये वही हैं, और अगर ये वही हैं तो एक बड़ी कामयाबी, क्योंकि पहलगाम हमले के मास्टरमाइंड और उसके साथियों को मार गिराना एक बड़ी सफलता के तौर पर देखा जा रहा है।
जी अजय, अगर हम बात करते हैं अभी जिस हिसाब से वहां पे अभी क्या सिचुएशन बनी हुई है, जिस हिसाब से जो सेना ने आज कार्रवाई करते हुए तीन आतंकवादियों को मार गिराया है और उसके बाद वहां की अभी परिस्थिति क्या बनी हुई है?
देखिए, सुरक्षा बलों का ऑपरेशन अभी जारी है क्योंकि ये जंगल का इलाका है। ऐसे में इस चीज को पहले सुनिश्चित करना है कि वहां कोई और आतंकी जो है वो छुपा ना हो, और वहां पर जो आतंकी मारे गए हैं उनके शवों को बरामद करना, उनके हथियारों को बरामद करना, और उसके बाद जो है वो इनकी आइडेंटिफिकेशन जो है वो बेहद अहम है। आइडेंटिफिकेशन के बाद ही पता चल पाएगा कि ये आतंकी कौन कौन है जो मारे गए हैं, उनके नाम क्या है, कहाँ से ये ताल्लुक रखते थे, और तमाम चीजें जो है उसको भी स्पष्ट किया जाएगा।
जी, वहां पर जिस हिसाब से अभी जो कुछ समाचार जो सामने आ रहे थे, सूत्रों के हवाले से जो भी अभी कुछ खबरें सामने आई थी कि सुरक्षा बलों के द्वारा वहां पर अभी तैनाती बढ़ा दी गई है, तो उसको लेकर क्या कुछ अभी खबरें सामने निकल के आई है, क्या कुछ जानकारी अभी वहां से मिल पा रही है?
देखिए, अमरनाथ यात्रा चल रही है, ऐसे में सुरक्षा बलों ने पहले से ही आ, पूरा जो आ, अपना अमला है उसको हाई अलर्ट पे रखा है। उसी का नतीजा है कि आप देखिए कि इन आतंकियों की जानकारी मिली, उसके बाद ऑपरेशन शुरू हुआ और तीन आतंकी मारे गए। अमरनाथ यात्रा पिछले चौबीस दिन से लगातार सुरक्षित तरीके से यात्रा जा रही है। तो ये तमाम बंदोबस्त जो है पुख्ता पहले से करके रखे गए हैं ताकि जम्मू कश्मीर में मौजूद जो आतंकी हैं उनका जल्द से जल्द सफाया हो सके।
जी, आज ये जो तीन आतंकवादी जो मारे गए हैं, इनके साथ में और भी कुछ लोग हो सकते हैं या क्या है, इसके बारे में अभी वहां पर सेना की तरफ से क्या कार्रवाई की जा रही है? क्योंकि ये जो आतंकवादी जिस हिसाब से अभी देखने को मिला है, ये तीन आतंकवादी आज मारे गए हैं और पहलगाम में जब ये हमला हुआ था और उस हमले को लेकर आज ये सेना को एक बड़ी सफलता हाथ लगी है, तो ये आने वाले समय में और सेना के द्वारा किस प्रकार से अभी वहां पर क्या कार्रवाई की जा रही है और इनके साथ और भी कुछ लोग होने की क्या संभावनाएं हैं वहां पर अभी?
देखिए, अभी क्योंकि आतंकी जो जम्मू कश्मीर में सक्रिय हैं उनकी तादाद सत्तर साठ से सत्तर बताई जा रही है, तो वो अलग अलग इलाकों में छुपे हुए हैं। ये आतंकी जल्द से जल्द मारे जाएं उस चीज को लेकर कवायद जो है वो लगातार चल रही है। मगर क्योंकि समय लगता है, जो आतंकी जो है अलग अलग ठिकानों में जंगल के भीतर जो है वो छुपे हैं, तो ऐसे में उन आतंकियों को ट्रेस करना और उनको मार गिराना ये एक बड़ी चुनौती सुरक्षा बलों के लिए है। मगर जल्द इन्हें मार गिराया जाए उस चीज को लेकर कवायद जो है वो लगातार चल रही है।
जी अजय, आज जिस हिसाब से देखा गया है कि आज लोकसभा का जो सत्र चल रहा था और उसमें आज ऑपरेशन सिंदूर को पर आज बात होने वाली थी और उसी के बीच में आज इतनी बड़ी एक खबर आती है कि जो आतंकवादी थे वो आतंकवादियों में से तीन लोगों को मार गिराया गया है, इसको लेकर क्या कुछ आप कहेंगे?
देखिए, बिल्कुल सुरक्षा बलों के लिए एक बड़ी कामयाबी है। तीन आतंकी मारे गए हैं। अब इन आतंकियों के समर्थक जो हैं परवेज और बशीर, जिनको कुछ समय पहले गिरफ्तार किया गया था, उन्होंने ही इन आतंकियों को देखा है, उन्होंने ही इन आतंकियों को पहलगाम मामले से पहले तमाम मदद मुहैया करवाई थी। तो ऐसे में उनके द्वारा आइडेंटिफाई किया जाएगा और बड़ी सफलता के बाद कहीं ना कहीं इन आतंकियों को जब मारा गया है और मार गिराया गया है, उसके बाद इस चीज को भी सुनिश्चित करना है कि इनके जो बाकी साथी भी इस इलाके में सक्रिय हैं उनको भी जल्द से जल्द ढूंढ निकाला जा सके।
जो पहलगाम का हमला हुआ था अजय, वो पहलगाम हमले के बाद से जो देखा गया था कि उस साइड में पहलगाम के बाद में जम्मू कश्मीर में जो यात्री होते हैं, जो पर्यटक होते हैं, उनका जाना आना काफी कम हो गया था। उसके बाद से अभी तक में क्या कुछ बदलाव आया है? क्या वहां पर अभी पर्यटकों की संख्या बढ़ रही है या क्या कुछ अभी स्थिति बनी हुई है पर्यटकों को लेकर?
देखिए, अब काफी हालांकि चीजें बदली हैं। पहलगाम हमले के बाद जो लोगों में दहशत थी, डर था, वो चीजें बदली हैं, मगर यकीनन थोड़ा समय लगेगा, उसके बाद चीजें जो है वो बेहतर हो पाएंगी। जो अभी जो ताज़ा जानकारी है उसके मुताबिक लगातार जो है वो ऑपरेशन चल रहे हैं ताकि बचे हुए आतंकी मारे जाएं, मगर उसके साथ साथ सुरक्षा व्यवस्था जो है वो कड़ी की गई है ताकि किसी भी तरीके से आतंकी जो हैं उन आतंकियों को जो है उनके मंसूबे नाकाम किए जाएं और सुरक्षा बल इस चीज को सुनिश्चित करें कि यहाँ पर जो सैलानी आते हैं वो अपने आप को सुरक्षित महसूस करें। अमरनाथ यात्रा जो आ रही है वो भी उसी का एक बड़ा हिस्सा है।
जी, तो अभी सुरक्षा बलों की तरफ से क्या कुछ वहां पर तैयारी की गई है और कैसे अब ये जो आतंकवादी हैं इन लोग को रोकने के लिए और भी क्या क्या अभी कुछ उन लोग की तरफ से कदम उठाए जा रहे हैं, इसको लेकर क्या जानकारी है अभी फिलहाल?
सुरक्षा के पुख्ता बंदोबस्त जो हैं इस वक्त सुरक्षा के किए गए हैं। सुरक्षा बलों द्वारा इस चीज को सुनिश्चित किया जा रहा है कि कोई भी अनहोनी घटना वहां पे ना होने पाए। जहां पर भी आतंकियों की मौजूदगी की खबर आती है वहां पर एक बड़ा ऑपरेशन जो है वो सुरक्षा बल चलाते हैं और उसी का नतीजा है कि अगर आप देखें तो लगातार आतंकियों के मारे जाने का सिलसिला भी बढ़ा है और आतंकी घटनाओं में भी कमी आई है।
जी, धन्यवाद है जो हमारे साथ जुड़ने के लिए और ये तमाम जानकारी हमें देने के लिए। તો હાલ જે હિસાબે અત્યારે અમારા જે સાથી છે, સહયોગી, તેમણે જણાવ્યું કે અત્યારે જમ્મુ કાશ્મીરના જે અમુક વિસ્તાર છે કે જ્યાં સહેલાણીઓ જે છે, પર્યટકો જે છે તે લોકો જતા હતા અને એના પછી જે પહેલગામ હુમલો થયો હતો અને એના પછી એ લોકોનું જવામાં જે ઘટાડો, નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો અને એના પછી સુરક્ષા બળો તરફથી, જે આપણે ભારતીય સેના છે તેમના તરફથી અત્યારે હાલ કડક પગલાં લેવામાં આવી રહ્યો છે. ભારતીય સેનાએ કડકમાં કડક પગલાં લઈને અને જે આતંકવાદીઓ છે તે લોકોને કઈ રીતે નિયંત્રિત કરી કરી શકાય તેના માટે બી સતત પ્રયાસો કરી રહી છે. આતંકવાદીઓ છે તે લોકો પર અત્યારે જે હિસાબે આજે જોયું કે આપણે કે જે ત્રણ આતંકવાદીઓને ઠાર કરી દેવામાં આવ્યા છે અને એના પહેલાં બી પહેલગામ હુમલો જ્યારે થયો હતો ને એના પછી ઓપરેશન સિંદૂર તહેત તે લોકોએ જે એક મોટી સફળતા હાંસલ કરી હતી તે એક નોંધપાત્ર એને ભારતીય સેનાને બિરદાવવા જેવી વસ્તુ છે. હાલ માટે બસ આટલું જ. બાકી તમામ નવી માહિતી માટે જોતા રહેજો India News Gujarat.